તો કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ફરી એક વખત આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ કે GP OFFICIAL YouTube ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો GSRTCમાં છે વિવિધ પોસ્ટ પર ભરતી આવી છે કે જેમાં ટોટલ જગ્યાઓની જો પહેલાં વાત કરવામાં આવે તો 4720 પ્લસ જગ્યાઓ રહેશે. હવે 20 પ્લસ એટલે 4728 સમથિંગ જગ્યાઓ રહેવાની છે. ટોટલ 1/9/2025 છે. આમાં તમે ફોર્મ ભરી શકો છો. કઈ પહેલી તારીખથી આમાં ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ફોર્મ ભરવાના શરૂ. હવે પગાર છે તમને 21,000 રૂપિયા પહેલાં તો પગાર આપવામાં, ઘણા મિત્રોને એમ હોય કે પગાર કેટલો આપો, જો સારો પગાર હોય તો ફોર્મ ભરવું, બાકી નથી ભરવું. ભાઈ આ ભરતી છે એમાં કંઈ પણ પ્રકારની છે તમારે ભાઈ એમાં શું કહેવાય કે એક્ઝામ નથી લેવાની આમાં મિત્રો. હા, આમાં અમે છે મિત્રો અમુક જગ્યાઓ પર એક્ઝામ લેવા છે અને અમુક જગ્યાઓ છે એના ઉપર એક્ઝામ નહીં, એના ઉપર ઇન્ટરવ્યૂ દ્વારા મિત્રો ભરતી છે. ફક્ત 9 પાસ 10 પાસ મિત્રો, મેં 9 પાસનો એટલા માટે ઉલ્લેખ કર્યો કેમ કે નીચેમાં નીચે લાયકાત 9 પાસ રાખેલી છે. પછી તમે 9 પાસ હોય, પછી તમે 10 પાસ હોય, 12 પાસ હોય કે ગ્રેજ્યુએશન કરેલું હોય મિત્રો, 12 પાસ પ્લસ 3 અથવા 2 હું રાખી દઉં. તમે જો ગ્રેજ્યુએશન કરેલું તો પણ તમારા માટે અહીંયા ભરતી સારી એવી છે. આમાંથી મિત્રો અમુક જગ્યાઓ છે કે જેના ફોર્મ છે મિત્રો પહેલી તારીખથી ભરવાના શરૂ થઈ ગયા છે, પહેલી તારીખથી ભરાવાના શરૂ થઈ ગયા છે. અમુક એવી પોસ્ટ છે કે જેના મિત્રો પહેલી તારીખથી જે પણ ફોર્મ ભરવાના શરૂ થયા છે એનું મિત્રો એન્ડ થાય એટલે એ બીજી જગ્યાઓ 4720માંથી જ મિત્રો બીજી બધી જગ્યાઓ પર છે એ મિત્રો પછી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. મિત્રો એક ફોર્મ છે એ તમારે એક તો ઓનલાઈન ભરવાના રહેશે, બીજા નંબર મિત્રો જે પણ ફોર્મ છે એ તમારે ઓફલાઈન. આ રીતે મિત્રો બે સ્ટેપની અંદર તમારે ફોર્મ ભરવાના રહેશે. કઈ રીતે ફોર્મ ભરવાના છે એ બધી વાત કરીશું. એ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોય તો GP official YouTube channel subscribe કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. તો આવનારી તમામ સરકારી ભરતીનો અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. વિડીયો લાઇક કરી બધા મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરી જો કોઈને GSRTCમાં ફોર્મ ભરવું હોય, કોઈને જો ભાઈ એસટી નિગમની અંદર કામ કરવું હોય તો એ કામ કરી શકે. તો સૌપ્રથમ છે એ મિત્રો પહેલાં હું નાની ભરતી છે કે જેના ફોર્મ 1 તારીખથી શરૂ થયા છે એની વાત કરી દઉં છું. પછી મિત્રો જે પણ 4720 એટલે મિત્રો એમાં 4700 એટલે મિત્રો 4600 જગ્યાઓ પર મિત્રો એક અલગ ભરતી છે અને 4600માંથી મિત્રો 120 જગ્યાઓ પર અલગ ભરતી છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. પહેલાં મિત્રો હું 120 જે પણ જગ્યા પર ભરતી છે એની વાત કરીશ, પછી મિત્રો જે પણ 4600 જગ્યા પર ભરતી છે એની વાત કરીશ, કારણ કે ભાઈ બે ભરતી છે. પહેલાં મિત્રો એક 120ની ભરતી પૂરી થાય એટલે સીધી મિત્રો 4600 વાળી ભરતી છે શરૂ થઈ જશે. બંનેમાં પગાર તમને સેમ જ જોવા મળશે. શરૂઆત કરી વિડીયોની પહેલાં લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા હું તમને જો જણાવી દઉં ભાઈ આમાં આપણે અરજી ફીની બધી વાત કરીશું કે ભાઈ અરજી ફી તમારે કેટલી રહેવાની છે. અહીંયા કોના દ્વારા પહેલાં તો ભરતીની જાહેરાત છે, તો અહીંયા સંસ્થાનો આ હું 120 પોસ્ટવાળી જે પણ ભરતી છે એની વાત કરું છું. એટલે તમે ધ્યાન રાખીને ભાઈ સાંભળતા રહેજો, હું જે પણ બોલું છું એ ખાલી વિડીયો જોવાનું કામ નહીં કરતા. અહીંયા જો હું તમને જણાવું તો અહીંયા સંસ્થાનું નામ એટલે આપણું GSRTC આવી ગયું, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ. અલગ અલગ પોસ્ટ છે, પેલા 120 છે, એમાં ભાઈ કંઈ નક્કી નથી એટલા માટે આ 120 અલગ જ રાખેલી છે. બાકી મિત્રો તમારે જે પણ 4600 છે મિત્રો ક્લર્ક અને મિત્રો બીજી અલગ ભરતી છે, એટલે મિત્રો મોસ્ટ ઓફલી ક્લર્કની ભરતી તમે કહી શકો. બાકી અહીંયા તમારે જે પણ 120 છે એના માટે મિત્રો ઓફલાઈન ફોર્મ ભરવાના રહેશે. અને મિત્રો 4600 પ્લસ જે પણ મિત્રો છે એના ઉપર મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના છે. આ પેલા 120 માટે છે 24 સપ્ટેમ્બર સુધી તમે અરજી કરી શકો છો. અને 4600 માટે મિત્રો જે પણ ભરતી આવે છે 4600 પ્લસ માટે એની અરજી છે 24 સપ્ટેમ્બર મિત્રો 25 સપ્ટેમ્બર પછી છે તમે કરી શકો છો. આ વાતનું પણ ખાસ ધ્યાન. પછી અગત્યની જો તારીખોની આપણે ફટાફટ વાત કરી લઈએ તો અહીંયા તમારે 120 વાળી જે પણ ભરતી છે એના માટે મિત્રો પહેલી તારીખ 1 સપ્ટેમ્બરથી મિત્રો ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો જે પણ 4600 પ્લસ વાળી ભરતી છે એના માટે મિત્રો 25 તારીખથી છે ફોર્મ ભરવાની શરૂઆત થઈ જવાની છે. અરજી ફીની પણ જો વાત કરી લો ભાઈ તો અરજી ફી નહીવત છે. આ તમારે કઈ માટે તો કે ભાઈ જેના માટે ઓફલાઈન જેને પણ ફોર્મ ભરવાના છે મિત્રો, અહીંયા મેં ચોખ્ખું લખેલું છે, આમાં લખાણ જ કરેલું છે. અરજી ફી શા માટે નથી ચૂકવવાની? તો કે ભાઈ તમારે ઓફલાઈન જે મિત્રો ફોર્મ ભરવાના છે તો મિત્રો ઓફલાઈન ફોર્મ ભરવાના કારણે તમારામાં ક્યાંય પણ પૈસા ચૂકવવાના નથી. તો જો મિત્રો ઓનલાઈન તમારે ફોર્મ ભરવાના હોય તો મિત્રો તમારે જનરલ કેટેગરીના એ બધા મિત્રો 250 રૂપિયા ફોર્મ ભરવા ફી છે. એસસી એસટીના મહિલાઓને છે મિત્રો નહીવત છે અને લગભગ એસસી એસટીના પુરુષ ઉમેદવારોને પણ નહીવત છે, અથવા હશે તો મિત્રો 100 રૂપિયા છે એ ફી રાખેલી હશે. બાકી મિત્રો અહીંયા જે પણ પદોના નામ છે મિત્રો 120 માટે મિત્રો પદોના નામ અલગ અલગ આપેલા છે. બાકી મિત્રો જો અહીંયા 120 પછીની મિત્રો જે પણ 6400 વાળી જે પણ ભરતી આવવાની છે મિત્રો એના માટે છે ફક્ત ને ફક્ત ક્લર્કની જ ભરતી રહેવાની છે, અલગ અલગ ક્લર્ક કરવાના છે. મિત્રો 120માં જો હું વાત કરું તો અહીંયા મિત્રો છે એ તમારે એક તો કોમ્પ્યુટર ઓપરેટર મિત્રો પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ છે એની, મોટર મિકેનિકલ છે એની, પછી ઓટો ઇલેક્ટ્રિશિયન અને વેલ્ડર જે પણ છે આના મિત્રો આ ટોટલ 5 પોસ્ટ ઉપર છે મિત્રો તમારી ભરતી રહેવાની છે. કેટલી 5-4 પોસ્ટ પર મિત્રો ભરતી રહેશે. એ વય મર્યાદાની જો વાત કરીએ મિત્રો વય મર્યાદા પછી આ મિત્રો પગાર ધોરણે બધું છે બધાને સેમ જ લાગુ પડશે મિત્રો, આ વાતનું ધ્યાન રાખજો. આ સેમ 21,000 રૂપિયા મિત્રો જે પણ પગાર છે એ મિત્રો કોનો રહેવાનો છે? 21,000 પગારમાં થોડુંક મિત્રો કન્ફ્યુઝ થાવ છો તમે બધા, તો એનું પણ જો તમને કહી દઉં તો 21,000 પગાર છે મિત્રો ક્લાર્ક જે પણ છે એને જ મિત્રો 21,000 મળવાનો છે. બાકી મિત્રો આ તમારે જે પણ શું કહેવાય કે અહીંયા મેં આગળ તમને હમણાં પોસ્ટો બધી જણાવેલી હતી વેલ્ડર અને બધી, તો એના માટે પહેલા વય મર્યાદાની વાત કરીએ 18 વર્ષથી 30 વર્ષના તમામ ઉમેદવારો છે કે જેમાં ફોર્મ ભરી શકે છે. કેટલા? 18 વર્ષથી 30 વર્ષના તમામ ઉમેદવારો. બાકી અહીંયા પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો અહીંયા પગાર છે તમને અત્યારે નથી બતાવેલો, કારણ કે મિત્રો 4 પોસ્ટ છે. કેટલી ટોટલ? 4 પોસ્ટ મિત્રો. હવે અહીંયા કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, પછી મિત્રો જે પણ ડીવાયએસ હોય મિત્રો આ બધાનો પગાર શું સેમ હોય ન હોય ને તો એ પ્રમાણે મિત્રો અહીંયા છે તમારે 4 અલગ અલગ પોસ્ટ રહેવાની છે. તો ચારે ચારનો પગાર અલગ અલગ હોવાથી છે મિત્રો પગાર ધોરણનો ઉલ્લેખ નથી કરેલો. બાકી ઘણા કે આમાં પગાર ધોરણનો તમે કેમ ઉલ્લેખ નથી કરેલો તો રીઝન પણ તમને બતાવી દીધું. બાકી ક્લાર્ક મિત્રો જે પણ છે એના માટે મિત્રો તમને 21,000 રૂપિયા છે પગાર મળવાનો છે. કેટલો? 21,000 રૂપિયા મિત્રો ફિક્સ ફાઇનલ પગાર તમને 5 વર્ષ માટે મળશે. પછી મિત્રો પગારના આગળ વધશે. તો મિત્રો આજે અમારે જે પણ 120 જગ્યા ઉપર મિત્રો ભરતી છે એની પસંદગી પ્રક્રિયાની જો હું વાત કરું તો એના માટે મિત્રો તમારે છે એ શું કહેવાય કે તમારે અહીંયા લખેલું જ છે અહીંયા કે ભાઈ ઇન્ટરવ્યુ દ્વારા છે તમારી પસંદગી કરવામાં આવશે. મિત્રો અહીંયા GSRTC નિગમ દ્વારા છે તમામ ઉમેદવારોની પસંદગી છે ઇન્ટરવ્યુ દ્વારા કરવામાં આવશે.
બાકી મિત્રો જો અહીંયા શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઘણા કે ભાઈ તમે 6000 જે પણ, સોરી મિત્રો, 4600ની જગ્યાએ જે પણ છે 4600 એની વાત કરો તો એના માટે છે ભાઈ તમારે ઇન્ટરવ્યૂ નથી, એના માટે તમારે એક્ઝામ છે એ રહેશે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, અહીંયા અલગ અલગ લાયકાત રાખેલી છે. એક તો મિત્રો મેં 9 પાસ લખેલું છે તો 9 પાસ છે, આ આઈટીઆઈ પ્લસ 10 પાસ એટલે ક્લર્કની ભરતી છે મિત્રો, એમાં લગભગ 12 પાસ પ્લસ, એટલે મિત્રો 12 પાસ અથવા મિત્રો ગ્રેજ્યુએશન છે એ રાખેલું છે. મિત્રો અમુક માટે 12 પાસ હશે, અમુક માટે ગ્રેજ્યુએશન છે એ રાખવામાં આવેલું છે. ત્યાર પછી મિત્રો જગ્યાની વાત કરીએ તો પેલી મિત્રો જે પણ ભરતી છે જેમાં મેં 120નો કીધેલું છે તો 120 જગ્યા પર મિત્રો પેલી ભરતી છે કે જેના ફોર્મ છે મિત્રો તમારે 1/9/2025થી મિત્રો ભરાશે. અને મિત્રો બીજી જે પણ ભરતી છે 1/9/2025થી 24/9/2025 સુધી, અને પછી મિત્રો 25/9/25થી લઈ અને મિત્રો છે 25/10/2025 અથવા મિત્રો 30 સુધી પણ ભરાઈ શકે. અને મિત્રો અરજી પ્રક્રિયાની જો હું વાત કરું તો અરજી પ્રક્રિયા મિત્રો તમારે કઈ રીતે કરવાનું, મિત્રો 120 માટે આ અરજી પ્રક્રિયા છે. બાકી 4600 માટે તમારે અરજી પ્રક્રિયા છે એ ઓનલાઈન હશે મિત્રો, તમારે કમ્પ્યુટર પરથી છે ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો આવી મહત્વની જો માહિતી આપેલી છે ત્યારે વિડીયો પસંદ હોય તો એટલે વિડીયોને એક લાઇક કરી દેજો. આપણે ચેનલ પર નવા હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આવી અપડેટ અમે સૌથી પહેલાં છે તમારા સુધી પહોંચાડતા. મિત્રો આ વાત હું કરું તો ભાઈ ઘણાને થાય કે વિડીયો પૂરો નહીં, પરંતુ અહીંયા તમારે જે પણ અરજી કઈ રીતે કરવી એનો આખે આખું મિત્રો વાંચી લેજો. તમારે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોશે મિત્રો, અહીંયા એસટી નિગમ દ્વારા શું છે. હવે આ ભરતીનો પરિપત્ર મિત્રો જો તમારે જોતો આ ભરતી જે પણ આવેલી છે અરજી માટે મિત્રો તમારે ક્યાં અરજી મોકલવી, તમે મિત્રો આ ઓફલાઈન જે પણ છે મિત્રો ઓફલાઈન મિત્રો તમે જે પણ અરજી કરો છો એ મોકલવી ક્યાં, તો મિત્રો એના માટે એડ્રેસ અહીંયા આપેલો છે. આ એડ્રેસ જો તો મિત્રો આ વિડીયોનો ફક્ત અને ફક્ત ટાર્ગેટ છે મિત્રો 100 લાઇક અને 100 કોમેન્ટ. 100 કોમેન્ટમાં પીડીએફ કોમેન્ટ કરી દેજો. પીડીએફ મિત્રો જે પણ કોમેન્ટ કરશે એની આ લિંક હું મિત્રો એને શેર કરી દઉં મિત્રો, પછી એને 100 કોમેન્ટ પૂરી થાય કે ન થાય મિત્રો પીડીએફ હું સેન્ડ કરી.